હવે શેક કરી જોઈએ, એનું શાક બની ગયું છે. આ ઊંધિયું બનાવ્યું છે કે હું બાફેલા મગ છે ને આમાં સોળીનું ગુવારનું મિક્સ છે, એકમાં મગનું છે અને આમાં મગ છે બાફેલા. અને રોટલા મીણા છે બનવા ઘઉંના ચૂલા ઉપર. અને જો આટલા બની ગયા છે અને એક જો અહીં વણવાનું હારું હાર ચાલુ જ છે. અને આજ સાંજે જવાનું છે સોમનાથ, સોમનાથ જવાનું છે. ભાદરવી આડા બે ત્રણ દી રહ્યા છે અને સોમનાથ આવવું હોય તો બે તૈયાર થઈ જાય ગયો. બહારથી જો આપણું સણતર કામ આટલું પતી ગયું છે અને બે અડધા અડધા થર થઈ ગયા છે. એક થર આની ઉપર હવે આવશે. આપણો ખૂણો પડી ગયો હતો ત્યારે જો આવો નવો બની ગયો છે. અને જો અમારે પારલ બેન ગારો લઈને જાય છે. અને હાલો આપણે જોઈએ આપણે ગારિયું કેટલું છે. ગોરમટીનું સણતર છે. જો આ છે આપણું ગારિયું ગોરમટીનું, અહીંથી ફાઈ ફાઈન બનાવ્યું છે. અને જો આપણે ઓલા ઊંડી પડી ગઈ હતી ને એમાં તો સાપુ બાપુ બધું કાળિયું થઈ ગયું છે અને ધોવાનું સારું થઈ ગયું છે. બે ત્રણ સાપુ ધોવાઈ ગયું છે અને બે ત્રણ બાકી છે. અને આપણે જો આ ડ્રીપમાં પાણી ચાલુ થઈ ગયું એટલે આ ધીમું ધીમું આવે. અને આ છે આપણું ફિલ્ટર. અહીંથી હમણાં આપણે ખાતર ચડાવ્યું અને જો બળીયો એ કુંડીમાં પીડ્યો છે. અને અમારા પાર્લે બેને જો ગારો હારવાનું ચાલુ કરી દીધું છે વાટક્યામાં.
W W W.
રબડું
લઈ લેતા રાઈટ
લઈને માથે. અને લુગડા બધા એકારે પહેરી લીધા છે, તમે વિડીયોમાં જોતા હશો. અને લટક લટક ચાલવાનું ચાલુ કરી દીધું છે ગારો લઈને.
લાવ અત્યારે લાય અહીંયા.
ફાઇનલી જો આપણું પતરું સડી ગયું છે અને સણતર કામે પતી ગયું છે. હવે કનેરી બુરવાનું કામકાજ ચાલુ છે.
આ જેટલો પ્રકાશ આવે એટલો કનેરી બધી બુરવાની છે આની ઘોડે.
લાય કટકો લે.
જો આ છોકરા, જો આ ઠેકડા મારા સાહેબ, જો તો કોને કોને કૂદકા મારવા? ઉડન ખટોલા, શું કહેવાનું? ઉડન ખટોલા. જો ગાય બની જા, મગરમાં બેઠી. જો આમાં, જો આમાં મગર દેખાય એમ કહે બાય બાય. ફાઇનલી ટિકિટ આપણે સગડોળની આવી ગઈ છે અને આપણે વેટિંગમાં વારો આવ્યો છે. હવે હાલ્યા જાય ધીમા ધીમા. ફાઇનલી વારો આપણો સગડોળમાં બેહવાનો આવી ગયો છે. હમણાં ઉપર જાય અને ઉપરથી અમને નજારો બતાવડાવી. ધીમે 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 ઉપર હાલ્યા જાય છે અને જો ગાઢ ગાઢ મોકળા થવા મળ્યા છે. ધીમે ધીમે ઉપર હાલે તો ગાઢ મોકળા થાય છે અને જો પગ મળ્યા છે જરૂર જોવા. આ ઉપરનો નજારો છે, તમે જોઈ શકો છો. કાંઈ ઘટે નહીં તમારે. જગડોળ મળ્યું છે ફરવા.
અને એવા કઈ ઘટે નહીં એમ ફરે છે. જામો જામો છે, જામો જામો. તો બીક મળે છે લાગવા અને કાનાડા હાથ મળ્યા છે દેવાવા. હું તમ તારે મારો માય.
दोनों हाथ को छोड़कर चलाएंगे बुलेट एक मारुति।